Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમીયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર બ્રિજેશભાઈ બારિયાએ લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ પણ કરી હતી અને વૃક્ષો વાવવાથી શું ફાયદો થશે તે પણ જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે ગત વર્ષે સત્તર કરોડ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ગુજરાતની અંદર દસ કરોડ પંચાવન લાખ વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અને એક પેડ માં કે નામ ગુજરાતમાં દસ લાખથી વધુ પેડનું વાવેતર થવાનું છે અને ગુજરાત ગ્રીન અને ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી અને વૃક્ષારોપણને અદ્ભુત કામ કરાવી રહી છે.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામ સી એસ ગોહિલ, હાલમાં People's Welfare Society campus director તરીકે કાર્ય કરું છું. આજરોજ ઉપલેટા તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ આપણા બીઆરએસ કોલેજના અને પીપલ્સ વેલફેર સોસાયટીના આંગણે યોજાયો, જેમાં તાલુકા ઉપલેટા ધોરાજી તાલુકાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પ્રકાશ શ્રી ઉપલેટા નિખિલભાઈ મહેતાએ ખાસ હાજરી આપી હતી. અમે હંમેશા જ્યારે માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રકલ્પ રહ્યો છે કે વૃક્ષારોપણ દ્વારા એક જીવન બચાવવાનો એમનો પ્રયાસ છે અને એ પ્રયાસને આગળ ધપાવવા માટે ગુજરાત સરકાર દ્વારા જે તાલુકા કક્ષાનો વન મહોત્સવ
છે એ આપણા આંગણે યોજાયો. ખૂબ સારી રીતે એ કાર્ય થયું અને એમાં R F O, range forest officer Shri Bariya સાહેબના સતત માર્ગદર્શન, એમના સહયોગથી બીઆરએસ કોલેજ કેમ્પસની પાછળ જે જમીન છે ત્યાં પંચોતેર જેટલા વૃક્ષોનું વાવેતર થયું.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.